પરિક્ષાપેચર્ચા હેઠળ ગોવામાં પરંપરાગત રમતોના સત્રોની ઉજવણી કરવામાં આવી. પંદરથી એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન ગોવામાં પરીક્ષા પે ચર્ચા પહેલના ભાગરૂપે શાળાઓમાં પરંપરાગત રમતોના સત્રોની જીવંત ઉજવણી જોવા મળી. આ ઇવેન્ટમાં રાજ્યભરના તોતેર શાળાઓના ચાર હજાર એકોતેર વિદ્યાર્થીઓ અને ત્રણસો ચોવીસ શિક્ષકોની ઉત્સાહી ભાગીદારી જોવા મળી. આ પહેલનો હેતુ પરંપરાગત રમતોને પુનર્જીવિત કરવાનો હતો, જેમાં ભાગ લેનારાઓમાં ટીમવર્ક અને સાંસ્કૃતિક ગૌરવની ભાવના પ્રોત્સાહિત થતી હતી. પરંપરાગત રમતોના સત્રો વિદ્યાર્થીઓ માટે આનંદદાયક અને આકર્ષક અનુભવ પ્રદાન કરવા માટે ડિઝાઇન કરવામાં આવ્યા હતા, જે તેમને પરીક્ષાના તણાવને ઘટાડવામાં મદદ કરે છે અને સર્વાંગી વિકાસને પ્રોત્સાહન આપે છે. આ પ્રવૃત્તિઓમાં ખોખો, કબડ્ડી અને લગોરી જેવી વિવિધ પરંપરાગત રમતોનો સમાવેશ થાય છે, જે ભારતીય સંસ્કૃતિમાં ઊંડે વેરાયેલા છે. આ રમતો માત્ર શારીરિક કસરત જ નહીં, પરંતુ વિદ્યાર્થીઓને તેમની સાંસ્કૃતિક વારસાને અપનાવવા અને ટીમ તરીકે કામ કરવા માટે પ્રોત્સાહિત કરે છે. આ ઇવેન્ટ વ્યાપક પરીક્ષા પે ચર્ચા અભિયાનનો ભાગ હતો, જે વિદ્યાર્થીઓને પરીક્ષાઓને તણાવના સ્ત્રોત તરીકે નહીં, પરંતુ ઉત્સવ તરીકે જોવાનું પ્રોત્સાહન આપે છે. શાળા અભ્યાસક્રમમાં પરંપરાગત રમતોને એકીકૃત કરીને પહેલનો હેતુ એવો હતો કે વિદ્યાર્થીઓ શીખવામાં આનંદ માણી શકે અને આવશ્યક જીવન કૌશલ્ય વિકસાવી શકે.